આપણે ભેગી કરી લઈએ. કેટલીક વ્યક્તિને એમ હોય છે કે સત્તાના સિંહાસનો ઉપર આપણે બેસી જઈએ. કેટલીક વ્યક્તિને એમ હોય છે કે સમાજના આગેવાનો આપણે થઈ જઈએ. કેટલીક વ્યક્તિને એમ હોય છે કે ચારે બાજુ આપણે આદરપાત્ર બની જઈએ. પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ જો આપણે વિચાર કરીએ તો ખરેખર આપણે અમીર બનવા જેવું છે. અને છેલ્લા કેટલાક દિવસથી આપણે વિચાર કરીએ છીએ કે સાચી અમીરી કઈ છે. એક વાત સમજી રાખજો, આત્મગૌરવ હજી સારું છે, આત્મસન્માન હજી સારું છે, પણ આત્માનું જે અભિમાન છે એ ખોટું છે. આપણને ક્યાંય પણ અભિમાન ના આવે એ પણ એક જાતની અમીરી છે. ઓલ ઓવર વિચાર કરીએ તો સદગુણોનું સર્જન આપણામાં થતું રહે એ આપણી રોયાલિટી છે. કોઈના માટે ઘસાતું બોલવાનું મન જ ના થાય, વિચાર જ ના આવે, આ પણ એક જાતની અમીરી છે. આપણી સિદ્ધિ અને સફળતાઓ ઉપર આપણને લેશ માત્ર અહંકાર ન થાય, આ પણ એક જાતની અમીરી છે. આપણી સિદ્ધિના ગુણગાનો કરવાનું મન ન થાય એ પણ એક જાતની અમીરી છે. બીજાને હલકા ચિતરવાનું, બીજાની નિંદા કરવાનું, બીજા માટે ઘસાતું બોલવાનું આપણને મન ન થાય, આપણા બ્લડની અંદર જ આ ન હોય, આ પણ એક જાતની અમીરી છે. કોઈ પણ મહાપુરુષો હશે ને, એમના જીવનના તમે અવલોકન કરશો તો તમને આ ટિપિકલિટી તમને દેખાશે. અમે પ્રેમસુરી મહારાજને જોયા નથી, અમે ભુવન ભાનુસુરી મહારાજને જોયા છે, ચંદ્રશેખર મહારાજને જોયા છે, અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરી મહારાજને જોયા છે. આ ઓઘાની સાક્ષીએ કહું છું પટેલ, ચાલીસ બેતાલીસ વર્ષ તો અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરી મહારાજ સાથે દિવસ રાતનો સહવાસ છે. ઉથલ પાથલો તો જીવનમાં આવતી જ હોય છે. અમારા જેવા શિષ્યો ગરબડી પણ કરતા હોય છે. આચાર વિચારની અંદર પણ આઘી પાછી થતી હોય છે. સામાજિક ઉથલ પાથલો શાસનના કાર્યોની અંદર પણ રાગદ્વેષો થાય એવા નિમિત્તો મળતા હોય છે. વ્યક્તિઓ અનિષ્ટ કરનારી, ઈચ્છિત ન કરનારી પણ મળતી હોય અને પોતાની ઈચ્છા વિરુદ્ધ કરનારી પણ મળતી હોય. પણ અમારા ગુરુ મહારાજ માટે કહું ને તમને અતિશયોક્તિ વગર, જિંદગીમાં ક્યારે પણ કોઈના માટે અપશબ્દનો એક શબ્દ એમના મોઢામાંથી મેં સાંભળ્યો નથી. કોઈના માટે ક્રોધની રેખા પણ એમના કપાળ ઉપર જોઈ નથી અને કોઈના માટે અસદભાવ થયો હોય એવું પણ જોઈ નથી. આ મહાપુરુષત્વનું અને મહાનતાનું લક્ષણ હોય છે. આત્મવિશ્વાસ સારો, પણ વધારે પડતો આત્મવિશ્વાસ ખોટો.
હમ.
બરાબર છે ને?
ગઈકાલ ખબર પડી.
બતાડી દીધું ને ઇલેક્શન રિઝલ્ટે. આત્મવિશ્વાસ વગર ક્યારે પણ સફળતા મળતી નથી. સારો, પણ તમે વધારે પડતા આત્મવિશ્વાસની અંદર જાઓ, તાત્વિક ચિંતન કહું છું, વધારે પડતો આત્મવિશ્વાસ એ અહંકારનું જ એક સ્વરૂપ છે. તમારી પાસે શક્તિ હોય, તમારી પાસે સિદ્ધિ હોય, તમારી પાસે સફળતા હોય, એને બચાવવાની છે, ગુપ્ત રાખવાની છે, એને તમારે પ્રગટ કરવાની નથી, એનાથી હવામાં ઉડવાનું નથી. રાજા રાવણના પણ અહંકારો આ દુનિયામાં કોઈએ ચાલવા દીધા નથી. હું છું તો જ આ દુનિયા ચાલે છે. પરમાત્માએ સ્પિરિચ્યુઅલ ડોક્ટ્રિન્સ તો બતાડ્યા જ છે. આ દુનિયાના આજના દાખલાઓ એને વિશેષ રૂપે પ્રગટ કરે છે. આખી દુનિયાના સમ્રાટ હતા પ્રેમસુરી મહારાજ, પણ નમ્રતાની ટોચે હતા. ભુવન ભાનુસુરી મહારાજ હોય, રામચંદ્ર સુરી મહારાજ હોય કે ચંદ્રશેખર વિજય મહારાજ, આ કાળના ધુરંધરો હતા. પ્રેમસુરી મહારાજને સ્ટેચર ઉપર લઈ અને પાંચ હજાર કિલોમીટર સુધી વિહાર કરાવેલો. એ હસ્તી કેવી હશે તમે વિચાર કરો. પણ નેવર ક્યારે પણ એમણે પ્રતિષ્ઠાઓ કરી હોય એમના શિલાલેખોમાં નામ લખાયા નથી. આઈ એમ હુ એમ આઈ, તમને ખબર છે આટલા શિષ્યોનો સ્વામી છું, ક્યારે પણ એમના મોઢા ઉપર અહંકારની રેખા પડી નથી. આખા કર્મગ્રંથ કંપેડીના સમજ્યા સંશોધનોને સંપાદનો અમે કર્યા છે, આવી ક્યાંય રેખા એમના મોઢા ઉપર નથી. જીવનભર એકાસનાઓ પાંચ દ્રવ્યના કર્યા. નમ્રા ભવંતી તરવ ફલા ગમે ન.
ઝાડ ઉપર ફળ આવે, વૃક્ષ ઉપર, વૃક્ષની વિશેષતા એ છે કે નમતું જાય. માણસની અંદર જેમ જેમ મહાનતા અને સદગુણો વધતા જાય એમ માણસ નમતો જાય, એ એની મહાનતા સજ્જનતાની નિશાની છે. આત્મવિશ્વાસ સારો છે, પણ વધુ પડતો આત્મવિશ્વાસ સારો નથી. આત્મવિશ્વાસ તમને વિકાસ કરાવશે, પણ વધુ પડતો આત્મવિશ્વાસ તમને વિનાશની ખાઈમાં પટકી નાખશે. વધારે પડતો આત્મવિશ્વાસ અહંકારનું જ બીજું સ્વરૂપ છે, અને અહંકાર દુનિયામાં કોઈ કરતા કોઈના ચાલ્યા નથી. ઘટનાઓ ઘણા બોધ આપતી જાય છે, આપણને અનુભવો આપતી જાય છે. પરસ્પર વિરોધીઓમાં પણ જો એકતા અને એક વાક્યતા હોય ને તો જીત છે, અને પરસ્પરના મિત્રો કે સાથીઓમાં પણ જો મતભેદ છે તો હાર છે. ન સમજ્યા? વિરોધીઓ છે કે સાથીઓ છે એનું મહત્વ નથી, પણ એકતા છે કે નહીં એનું મહત્વ છે. જ્યાં એકતા છે ત્યાં જીત છે. જોઈએ છે. અને છતાં દુઃખની વાત એ છે કે ઘણી વખત વધારે બુદ્ધિશાળી વ્યક્તિઓ જલ્દી એક થઈ શકતી નથી, વધારે ભણેલી વ્યક્તિઓ એક થઈ શકતી નથી, વધારે સમજદાર વ્યક્તિ જલ્દી એક થઈ શકતી નથી. શિક્ષિત હોય, સમજદાર હોય, શ્રીમંત હોય, આને એક થવું મુશ્કેલ છે. એના કારણે બધી શક્તિ હોવા છતાં પણ એનો જે લાભ મળવો જોઈએ આ લાભ મળતો નથી. અને જે શિક્ષિત નથી અબૂજ છે, જે શ્રીમંત નથી અને જે સમજદાર પણ નથી, એવા અંગૂઠા છાપો પણ જ્યારે એક થઈ જાય છે ત્યારે ભલ ભલાને હલાવી નાખે છે. સમાજમાં જરૂર શ્રીમંતાઈની નથી, એકતાની છે, પ્રેમ અને લાગણીની છે. આજે તમારી પાસે બધું છે, પ્રેમ અને લાગણી શૂન્ય થતા જાય છે. ચાહે તે સમાજ હોય, ચાહે તે શાસન હોય, ચાહે તે પરિવાર હોય. મહત્વ શેનું? બધું તમારે રૂપિયાના પૈસાથી જ માપવું છે.
માણસને તમે શેનાથી માપો? ખાલી રૂપિયાના પૈસાથી? બોલો પટેલ, આગળ કોને બેસાડો તમે? શ્રીમંત માણસને કે આરાધક માણસને? તમે તો સમજદાર છો એટલે તમને પૂછવું પડે. અજયભાઈ,
શ્રીમંતાએ આગળ બેસાડે. શ્રીમંત.
એના ઉપરથી તમારું લક્ષ્ય શું છે, તમારું માપદંડ શું છે? જો આપણે ઉપેક્ષા નથી, શ્રીમંતની પણ જરૂર છે, પણ કહેવાનો ટાર્ગેટ એ છે, તમારે મન મહત્વ શેનું, રૂપિયાનું કે આરાધનાનું? હું તમને કહું કે એક શ્રીમંત વ્યક્તિ અહીંયાથી આવે છે અને એક વીસમો વર્ષી તપ કરનારી વ્યક્તિ આવે છે, તમારી નજરમાં મોટાઈ કોની? હા, બંનેની. હા હા હા. સામાજિક દ્રષ્ટિકોણની વાત જવા દો, વ્યક્તિગત દ્રષ્ટિકોણ આપણો શું કે? પૈસા મહત્વના કઈ સાધના મહત્વની? અને આજે પણ આપણે જોઈએ છે, હું કહું સારું છે, શ્રીમંત માણસો પોતાની પૈસાથી સાધના કરે, અનુષ્ઠાનો કરાવે, ઉપદાન પ્રતિષ્ઠાઓ, દેરાસરો, ઉજવણાઓ કરે, સારું છે. એનાથી પણ જૈન શાસનની કલગીમાં થોડોક યશ ઉમેરાય છે. પણ તમે જોજો કે આ જ વ્યક્તિના બીજા પાસા જ્યારે જુઓ ને ત્યારે એમ થાય કે ખરેખર આ સુકૃત એમના આત્મામાં જે સંસ્કારો ઊભા કરવા જોઈએ, સદગતિના નિર્માણ કરવા જોઈએ, એમાં કેટલા લાભદાયી થાય, બહુ મોટો પ્રશ્નાર્થ છે. જ્યારે સાધક આત્માઓ ગોળ ગોળ થઈ જવાય, જૈન શાસન જયવંતું. એક એક સાધ્વીજીના જીવનના પોસ્ટમોર્ટમ તમે કરો ને, ઓવારી જશો, ઓવારી. કાતિલ ઓપરેશનની અંદર પણ બેજોડ ક્ષમતાવાળા તમને મળશે. કાતિલ ગરમીની અંદર પણ સાધના કરનારા તમને મળશે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં પણ ગજગામીની. મેં તો અમારા ગુરુ મહારાજની વાંચનામાં સાંભળ્યું હતું કે પ્રેમ સુરીશ્વરજી મહારાજા, ખબર છે, દીક્ષા પર્યાયમાં પટેલ એક પણ બેસનું કર્યું નથી. આખી જિંદગી એકાશના, આખી જિંદગી પાંચ દ્રવ્યના એકાશના અને વધારામાં વિશેષ ચોમાસામાં માત્ર બે દ્રવ્યના એકાશના.
તમારે તો હમણાં કીધું ને, આદરાનું પાછળથી કાઉન્ટડાઉન ચાલુ થયું પાછળથી. હવે આટલા જ દિવસ રહ્યા ભાઈ, થોડો કોટા વધારી દો હવે. હા, થોડી સજ્જનતા છે એટલું સારું છે કે આદરા પછી નથી તૂટી પડતા. એટલી ખાનદાની સજ્જનતા અને સંસ્કારિતા છે હજી. યાદ ના આવે આપણને કે જિંદગીમાં કેરીનું એક બટકું જેમણે ચાખ્યું નથી. આ જ સત્વ આ કાળમાં હતું અને એમના માટે સાંભળેલું એકાસનું કરીને વિદ્યાશાળાથી સાબરમતી ગજગામીની ગતિથી એ વખતે એંસી નેવું વર્ષ પહેલા કાળઝાળ ગરમીમાં ઠલ્લે જતા હોય, સાથેના સાધુ દોડતા હોય, પણ પ્રેમસુરી દાદા ઠબક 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 ચાલતા હોય, ન કોઈ ગરમીની અસર. હું તમને કહું છું, આજે પચાસ સાહીઠ સિત્તેર વર્ષ પહેલાની ગરમીને આજની ગરમી પણ શરીર તકલાદી થયા, સંગયણ તકલાદી થયા, ગરમી અનેક ગણી વધી, તેમ છતાં પણ આજે આજ ગજગામીની ગતિથી ગોચરી લેનારા લેવા જનારા, નંગે પેર જનારા સાધુ સાધ્વી આજે પણ તમે જુઓ છો કે નથી જોતા? ન અમારી જાય મન. પ્રભુ તુજ શાસન અતિ ભલું. ત્યારે કમ્પેર કરવાની, ક્યાં નિસત્વ હું અને ક્યાં સત્વના શિખરે બેઠેલા આ પુણ્યાત્માઓ. શરીર તો મને પણ મળ્યું, એમને પણ મળ્યું, મન મને પણ મળ્યું, એમને પણ મળ્યું, શાસન મને પણ મળ્યું ને એને પણ મળ્યું. જલ્દી વ્યાખ્યાનમાંથી ઉઠો, ઓફિસ જાઓ, ઘરે જાઓ કે ગાડીમાં જાઓ, સૌથી પહેલું કામ એસીની સ્વિચ ઓન કરવાનું. બરાબર? કોઈ અખતરાય નહીં, પ્રયોગે નહીં. આ તો સારું છે, જૈન શાસનની હજી થોડીક આચાર મર્યાદાને કટ્ટરતા જળવાઈ છે. દિવસો કદાચ હવે એ દૂર નથી કે ડિમાન્ડો ઊભી થાય કે ઉપાશ્રયોમાં પણ હવે એસી રાખવા જરૂરી છે ભાઈ, એવી ડિમાન્ડો દૂર નથી. સત્વ ઘટતું જાય છે, શિથિલતા વધતી જાય છે અને ગ્લોબલ વોર્મિંગ પણ વધતા જાય છે. થોડો પ્રયોગ તો કરો, ઘરે ગયા પછી પંદર મિનિટ એસી પંખા વગર રહેવું ન થાય પ્રયોગ, એક્સપેરિમેન્ટ. લાઈફ ટાઈમ મારા શાસનના સાધુ સાધ્વીજી ભગવંતો જો લાઈટ પંખા ને એસી વગર જીવતા હોય તો હું પંદર મિનિટ તો જીવી શકું? કરશો આજથી પ્રયોગ? ઓનલી ફિફ્ટીન મિનિટ્સ આપું બાધા.
કરીએ.
વર્ષો પહેલા અમારા એક પુંડરીક વિજય મહારાજ હતા. પુંડરીક વિજય આપણા સમુદાયના જ હતા. એસી વર્ષની એમની ઉંમર અને દર પાંચ તિથિ ઉપવાસ કરે. હું નાનો હતો, ચાલીસ વર્ષ પહેલાંની વાત. હું સાહેબને કહું ઇલ્લામાં કે હવે આપને ઉપવાસ કરવાની ક્યાં જરૂર છે? એસી વર્ષની આપની ઉંમર છે, કંઈ ખવાતું નથી, આપે તો નૌકાશી કરવી જોઈએ. સિત્તેર વર્ષ પછી શાસ્ત્ર પણ એમ કહે છે શરીર સાચવવા કદાચ દોષિત શીરો પણ કરવો પડે તો પણ વાંધો નહીં, શરીર સાચવો, સાધના કરો. અને આપ ઉપવાસ મને કે સાંભળ, ઉપવાસ હું આ શરીરને ટેવ પાડવા માટે કરું છું. મને કે કાલે ઉઠીને કદાચ જો કેન્સર થઈ જાય,
હમ.
ખાવાનું બંધ થઈ જાય, બહારની કાળઝાળ ગરમી હોય, અંદરની રેસ્ટની ગરમી હોય, અને એ વખતે જો ટેવ નહીં પાડેલી હોય, ઉપવાસ કરીને ન ખાવું અને કેન્સર થઈને ન ખાવું, ન ખાવાની પ્રક્રિયા બંનેમાં એક સરખી છે, સમજો છો? કેન્સર થઈને ન ખાવું એમાં લાભ કેટલો?
કઈ નહીં, શરીરને માટે.
મને કહે કે આવું કંઈક પણ થઈ જાય અને એ વખતે ખાવા પીવાનું બંધ થાય, ગરમી પરાકાષ્ઠાની હોય અને આપણે આપણા આત્માની સમાધિને પ્રસન્નતા જાળવી રાખીએ, એની ટેવ પડે માટે ઉપવાસ કરું છું. ન થાય આપણને થોડી પુણ્યની ગરમી છે ભાઈ. તમને સરસ મજાના ફોર બીએચકેના ફ્લેટો પણ મળ્યા છે, એસી ગાડી, એસી રૂમો પણ મળ્યા છે, એટલે જઈને સીધી સ્વિચ ઓન કરો છો. પણ live for the best, ready for the worst. ખરાબમાં ખરાબ કન્ડિશન આવતીકાલે આવી શકે આપણી સામે. અત્યારની રિસર્ચ એમ કહે છે કે અત્યારે ઇન્ડિયામાં માત્ર પંદર ટકા પાસે એસી છે, પંચ્યાસી ટકા શું કરે છે?
પંખા.
કાકા કહીને સહન કરે છે.
હમ.
અને આવતીકાલે આપણો નંબર જો એમાં લાગી ગયો, કાકા કહીને સહન કરવું એના કરતા વિલિંગલી થોડું સહન કરશું તો પાપ પણ ઓછું બંધાશે, પુણ્ય પણ ઓછું ખપશે અને ફ્યુચર પણ આપણો સેફ થશે. હશે કે નહીં થાય?
હમ.
થોડી ટેવ નહીં પાડવાની? જમવા બેસો ત્યારે જ ખબર પડે ને પટેલ કે આજે ચૌદસ છે. આ તો સારું છે કે અમારા શાસનની શ્રાવિકા થોડી જીવતી જાગતી છે કે તિથિનું ધ્યાન રાખે છે.
એટલે
તમારે તો ડેટ સાથે જ નિસ્બત છે. તિથિ આવે ત્યારે હો હો હો, હમણાં પાંચમ ગઈને પાછી આઠમ આવીને પાછી ચૌદસ આવી, એમાંય કેરીની સિઝનમાં તો બહુ જલ્દી આવી જાય.
નિસત્વતા. તિથિ તો સ્પીડ બ્રેકર છે. અરે પરાણે પણ થોડું આ ધર્મ થઈ જાય, ધર્મ એટલે ધર્મ નથી પણ પાપથી જો અટકી જવાય તો એના જેવું બહેતર કંઈ નથી. રસને રોટલી ખાતા ખાતા ચીકણા કરમ બંધાય, ભલે તિથિ આવીને તિથિના કારણે પણ છૂટ્યું તો સારું જ છે ને. અમીરી ઊભી કરવી છે અને અમીરી અંદરની ઊભી કરવી છે. રોયાલિટી, ઔદાર્ય અને અમીરી અંદરની ઊભી કરવી છે. રોયાલિટી, ઔદાર્ય, ઉમદાપણું, અને એ બહારનું નહીં પણ અંદરનું. બે રીતે હોય. પોઝિટિવલી તમે સર્જન કરો અને નેગેટિવલી વિસર્જન કરો. સદગુણોના સર્જન કરો અને દુર્ગુણોના વિસર્જન, બોથ are અમીર. ન કીધું? હું તો મારા જીવનમાં એપ્લાય કરવાનો પૂરો પ્રયાસ કરું છું. સામેવાળી વ્યક્તિ દોષિત છે, હેરાન કરનારી છે, મારું ખરાબ કર્યું છે, તો પણ એના માટે મારા મોઢામાંથી શબ્દ ઘસાતો નીકળે નહીં એની પૂરી તકેદારી હું રાખું છું અને એ રીતનો અમીર બનવાનો પ્રયાસ કરું છું. તમે માર્ક કરી લેજો, જે માણસ બીજાનું ઘસાતું, જો એની પોઝિશન કેટલી ઊંચી છે એ તો પુણ્યથી મળે છે, પણ એના શબ્દ ઉપરથી man knows by the words he speaks, એ શબ્દ કેવા બોલે છે એના ઉપરથી તમારી અંદરની ગરીબી અને અમીરી એનું માપદંડ નીકળી જતું હોય છે. આપણે એમાં નંબર ન લાગી જાય અને સામેવાળી વ્યક્તિનું એક્સટર્નલ પોઝિશન ન જોતા એનું આ ઇન્ટરનલ પોઝિશન કેવી છે એના ઉપરથી એનું માપદંડ કાઢીને એની સાથે વ્યવહાર કરજો. ભલે ગમે તેટલો ઊંચો હોય પણ સાલા ઘણા માણસો એવા હોય છે, બહુ પુણ્યના જોરે ખૂબ આગળ પહોંચી ગયા હોય, બસો પાંચસો બે પાંચ હજારના કરોડના માલિક પણ બની ગયા હોય, પણ એના શબ્દો એવા ભંગાર એવા ભંગાર હોય, બીજાની એવી પટ્ટી ઉતારતા હોય, ત્યારે મારા જેવો તો સમજી જાય તરત કે બે બદામનો માણસ છે. પુણ્ય આખી અલગ વસ્તુ છે અને સદગુણોની સાધના કરવી આખી અલગ વસ્તુ છે. તપની સાધના, ક્રિયાની સાધના પણ અલગ વસ્તુ છે અને આંતરિક ગુણોની ખિલાવટ કરવી પણ અલગ વસ્તુ છે. આપણે આપણા જીવનમાં આવી આંતરિક ગુણોની ખિલાવટ કરી અમીર બનવાનો એક પ્રયાસ કરીએ, એ જ એક અંતરની માહિતી છે.
ગુરુવંદન.